મિત્રો મિત્રો વરસાદની આગાહીઓ તો તમે ઘણી બધી સાંભળી હશે. અત્યારે વર્તમાનમાં ઘણા બધા વ્યક્તિઓ વરસાદની આગાહી કરતા હોય છે મિત્રો. પણ શું તમે સાંભળ્યું છે કે આજથી ઘણા વર્ષો પહેલાં એક એવી વ્યક્તિએ જે વરસાદની આગાહીઓ કરતી મિત્રો. તમે મિત્રો ભડલી વાક્ય શું છે એ સાંભળ્યું હતું મિત્રો, કે ભડલી કોણ હતા, ભડલી શાસ્ત્ર વિશે જાણવા જેવું મિત્રો. કારણ કે ભડલી જ્યારે વરસાદની આગાહી કરતા એ સચોટ અને આજના સમયમાં એવી ઘણી બધી કહેવતો છે, ઉખાણા છે કે વાતો છે જે આપણે ભડલી વાક્ય કહેતા મિત્રો. વાયુચક્ર શાસ્ત્રના આવા મહાન પંડિત ભડલી ભડલી કોણ હતા તે વિશે ચોક્કસ વિશ્વાસ માહિતી મળતી નથી. તે ક્યારે અને કયા પ્રદેશમાં થઈ ગયા તે વિશે પણ ચોક્કસ પ્રમાણમાં મળતા નથી. છતાં આજ સુધીમાં ભડલી વિશે જે હકીકત, દંતકથાઓ વગેરે ઉપલબ્ધ થયેલ છે તેઓ અહીં તમારી સમક્ષ હું ઉલ્લેખ કરી રહ્યો છું મિત્રો. વરસાદની આગાહી કરતા શાસ્ત્રને ભડલી શાસ્ત્ર કહેવામાં આવે છે, પરંતુ ભડલી એક વ્યક્તિ છે જેના દ્વારા સૌ પ્રથમ ભડલી વાક્ય કહેવામાં આવ્યા છે મિત્રો. ભારતીય લોકસાહિત્યમાં અને ગુજરાતની ગ્રામ પ્રજાના હૈયે ને હોઠે ભડલી વાક્ય બહુ જાણીતા છે. ભડલી ખેડૂત પ્રજાનો માનીતો અને વિશ્વાસપાત્ર જ્યોતિષી છે મિત્રો. તેણે આપેલી વરસાદ અંગેની આગાહી ખેડૂતોનું પુરાણ બની ગઈ છે. તેની સાખીઓ, ચોપાઈઓ, કહેવતો લોકજીભે ચડીને અમર બની ગઈ છે. લોક જ્યોતિષી તરીકે ભડલીનું નામ માત્ર ગુજરાતમાં જ નહીં પણ રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, પંજાબ અને તેનું નામ આજે ગુંજે છે. એમ ભડલી વાક્ય સંશોધક એવું રીતે અમુક નોંધે પણ છે મિત્રો કે ભારત કૃષિ સંસ્કૃતિ ધરાવતો દેશ છે અને ખેડૂતો અને ખેતી વરસાદ સાથે પરાપૂર્ણનો સંબંધ છે મિત્રો. આપણે ત્યાં પોપાબાઈ, બાબરો ભૂત, ખોખરો, કોડિયો જેવા લોકજીભે રમતા ઐતિહાસિક, અર્ધ ઐતિહાસિક અને કિંવદંતીરૂપ પાત્રોનો ઊંડો અભ્યાસ કે સંશોધન થયું નથી મિત્રો. એવું ભડલી પણ છે મિત્રો. ભડલી એ હુડળ નામના સુપ્રસિદ્ધ ભવિષ્યવેતાની પુત્રી હતી. ઋતુ, વરસાદ વગેરે અંગે ભાંખેલી તેની આગાહી આજે લોકકંઠે પ્રચલિત છે. હુદડ જોશી સિદ્ધરાજ જયસિંહના સમયમાં અર્થાત સંવત બારસોમાં મારવાડ શહેરમાં રહેતો હતો અને તેની તેને પુત્ર ન હતો. સંતાનમાં માત્ર એક પુત્રી હતી અને તેનું નામ ભડલી હતું. તેના ઉપર તેને ઘણી પ્રતિ હતી. જોશીઓએ પોતાની વિદ્યા તેણે ભણાવી હતી ને આ ભડલીએ જ્યોતિષ સંબંધી વરસાદના વર્તારાની સાખીઓ દેશી ભાષામાં રચેલી છે, જે ભડલી વાક્ય નામે સુપ્રસિદ્ધ છે મિત્રો. અંબાલાલ પટેલ આજે વરસાદની આગાહીઓ કરી રહ્યા છે. અનેક એવા જ્યોતિષો છે, અનેક જાણકારો છે જેની આગાહીઓ આજે પણ એ બધા મહાન વ્યક્તિઓની સાચી પડે છે. પણ આ ભડલીએ કંઈક વર્ષો પહેલાં વરસાદની આગાહી કરતા હતા, જેના વિશે કદાચ આપણે ઘણું ઓછું સાંભળ્યું હશે મિત્રો.
નક્ષત્રો વિશેનું ભડલીનું જ્ઞાન અગાધ હતું મિત્રો. તેના કહેવા વાક્ય સદીઓ જૂના અનુભવ વાક્યો છે ને આવા વાક્યો ભડલીના પિતા હુદડ જોશી પાસેથી મળ્યા છે. તેનું બીજું નામ વાઘ પંડિત હતું અને તે મહાન જ્યોતિષી હતા. પણ ધંધો ઘેટા બકરા ચરાવવાનો હતો અને ઘેટા બકરા ચરાતા તે દિન રાત ખેતર, પહાડ અને જંગલ ઝાડીઓમાં પડ્યા રહેતા. વાયુ, વાદળ, વીજળી, વરસાદ અને આકાશી નક્ષત્રો સાથે અનહરસી મૈત્રી સાધ્યા કરતા. વર્ષોના એના નિરીક્ષણ ઉપરથી તેણે સૃષ્ટિના જે નિયમો જોયા તે તેણે ભડલી પાસે મૂક્યા અને ભડલીએ તે સાદી લોકભાષામાં રજૂ કર્યા. તેના ઉપરથી લોકો ચાલુ અને આવનારા વર્ષના વરસાદના વર્તારા કાઢી શકે છે. કેટલાક વાક્યો સમજ સાથે મિત્રો તમારી સમક્ષ મૂકું છું કે પાણી પીવાના કળશમાં પાણી ગરમ થઈ જાય, આંગણાની ચકલીઓ પાંખો ફડાવીને ધૂળમાં નાહવા માંડે, કીડીઓ ઈંડા લઈને દોડતી જણાય એ ભારે વરસાદ આવવાના ચિહ્નો છે. એમ ભડલી પણ ભણે છે મિત્રો કે પવન થાક્યો તેતર લવે ગુડ રસીદે ને, ભડલી તો એમ જ ભણે એ દિન વરસે મેં. વહેતો પવન પડી જાય, તેતર પક્ષીઓ ટોળે મળી કહોળ કરવા માંડે, ઘરમાં મૂકેલા માટલામાં ગોળમાં ચીકણી રસી થાય ને તે વરસાદ આવવાની એંધાણી છે મિત્રો. કે બોલે મોર મહાતુરો હોય ખાટી છાશ, પડે મેઘ મહી ઉપરે રાખો રૂડા આસ. ઝાડ માથે બેસેલા મોરલા આકાશી વાદળા ભાળીને ડોકના ત્રણ ત્રણ કટકા કરીને મેઆવ મેઆવ આવા કરતા બોલવા માંડે. ધોણામાં પડેલી મોડી છાશ ખાટી તૂર થઈ જાય એ એવી આશા આપે છે કે મેઘરાજાના મંડાણ રહ્યા છે. કાળા ડિબાંગ વાદળાની વચ્ચે સૂરજ મહારાજ આથમી જાય અને વહેલી સવારના તુંબડા આભમાંથી સૂરજ કોર કાઢે તો પૂર આવે કે પ્રલય થાય એવો ભારે વરસાદ વરસે. ભડલી ઉપરના લક્ષણો સૃષ્ટિ વરસાદ થવા જણાય છે એમ એણે અનાવૃષ્ટિ પર વર્તારા આપ્યા છે, જેમ કે સાવન વહે પૂરબિયા ભાદર પશ્ચિમ જોર, હળ બળદ વેચીને કંથ ચલો કંઈ મેર. જો શ્રાવણ મહિનામાં પૂર્વનો વાયુ અને ભાદરમાં પશ્ચિમનો વાયુ જોરથી વાય છે એ કંથ હળ બળદ વેચીને પેટીઓ રવાડા દૂર દેશાવર જતા રહીએ. અહીં આ વર્ષે કાળઝાળ દુકાળ પડશે. ને ઉગે સૂર્ય પશ્ચિમ દિશા ધનુષ ઉગતો જાણ, તો દિન ચોથે પાંચમે રૂડ મુંડ મહિમાન. સૂર્ય ઉગતા જ પશ્ચિમ દિશામાં મેઘધનુષ રચાય તો થોડા સમયમાં ધરતી રૂંઢમુંડ થઈ ભરાઈ જાય અને ભયંકર દુષ્કાળ અને ભૂખમરાની આગાહીઓ થઈ જાય. આવી ભડલીએ અનેક વાતો જે પોતાના શબ્દોમાં વર્ણવ્યા છે અને જગતના સામે મૂકેલી છે.